અને આપણી હારે વાતો કરતા હોય ને એવો સરસ આપને એમ કે અનુભવ થાય. ને એ અનુભવ કરવા માટે તમારે પણ તમારી ઘરે દાદાને લઈ આવવા પડે. તે આ ઘણી વખત બહેનો અમે બધા વાતો કરતા હોય તો ઘણા એમ કહે કે એ અમારાથી ન થાય, એમ કે એમ દરરોજ પૂજા કરવીને કેમ કરીએ, પણ બધું થઈ જાય, આપણે ના કરતા હોય, દાદા કરાવતા હોય. અને જ્યારે પણ ગજાનંદ ગણપતિ મહારાજની જય, જય શ્રી કૃષ્ણ, જય ગજાનંદ ગણપતિ મહારાજ. તો આજે છે પાંચમ એટલે કે ઋષિ પંચમી. તો ઋષિ પંચમીના ત્યોહારની સર્વને ખૂબ ખૂબ શુભકામના. ગણેશ ચતુર્થી હતી એટલે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજનું આપણે સ્થાપન કર્યું છે, એ તો તમે કાલના બ્લોગમાં જોયું હશે. તો કાલે જે પૂજન કર્યું એ પ્રથમ દિવસનું પૂજન હતું અને આજે હવે બીજા દિવસે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજની કઈ રીતે પૂજા કરવાની હોય એ હું વિડીયોમાં તમને બતાવીશ. બધા અલગ અલગ રીતે દાદાનું પૂજન કરતા હોય, પણ હું જે રીતે પૂજન કરું છું ને એ હું તમને બતાવીશ અને જે બધી વસ્તુની જરૂર છે એ વસ્તુ પણ તમને બતાવીશ. તો ચાલો હવે આપણે છે ને અત્યારે દાદાના પૂજનનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે સવારનું પૂજન દાદાનું કરી લઈએ. આ છે ને આ બધી છે દાદાના પૂજનની સામગ્રી. તો આ પૂજનમાં આપણે જે વસ્તુ લેવાની હોય એ હું તમને કહું તો ફળ, ફૂલ, જળ, ધૂપ, આ ધૂપ છે, ધૂપની સળી, દીપ, નિવેદ એટલે લાડુ. આ છે આમાં છે એ પંચામૃત છે, આનાથી આપણે દાદાને સ્નાન કરાવવાનું હોય. અને અબીલ, અબીલ, ગલાલ, કંકુ, ચંદન, ચોખા એ બધું આ પેટીની અંદર છે, એ વસ્તુ બધી આપણે લેવાની હોય. અને પહેલાં દાદાને દૂધ અર્પણ કરવાનું હોય. એટલે હવે જે દાદાની, અને ખાસ તો દાદાને દુર્વા વધારે પસંદ, એટલે દરરોજ દાદાને દુર્વા તો અર્પણ કરવાની. અને આ જે છે ને આ આજે મેં કાલે તમને નાડા છડીની વાત કરેલી ને એ કે આ છે એ આ જે છે ને આ વસ્ત્ર કહેવાય દાદાના, એટલે આ દાદાના અને રીધિ સીધી માતાના વસ્ત્ર છે. અને આ જે છે ને આ સફેદ આ જનોઈ છે, એટલે આપણે જે સફેદ સૂતરનો દડો આવે ને એની જનોઈ બનાવવાની. અને આ જે ત્રણેય છે એ દાદાના વસ્ત્ર ગણાય. એટલે આ રીતે આટલી વસ્તુ લઈ અને આપણે દાદાની અત્યારે સવારની જે પૂજા કરવાની હોય એ આ રીતે પૂજા કરવાની હોય. તો ચાલો હવે આપણે દાદાની પૂજાની શરૂઆત કરીએ. તો આજે કાલ આપણે ત્રણ સોપારી લીધી હતી, આ સોપારીની પૂજા કરવાની હોય. આ છે એ દાદાનું પ્રતીક કહેવાય. મૂર્તિની આપણે જળ કે દૂધ અર્પણ પંચામૃત ચડાવીને પૂજન ન કરી શકીએ, એટલે આ સોપારીની કરવાની હોય. તો સર્વપ્રથમ જે આપણે કાલે જે વસ્ત્ર ને બધું અર્પણ કર્યું હતું એ બધું ઉતારી લેવાનું. આ રીતે એ બધું ઉતારી અને અહીંયા સાઈડમાં આ બધું મૂકી દેવાનું અને દાદાને પ્રાર્થના કરવાની કે દાદા આજે બીજા દિવસનું હું તમારું પૂજન કરું છું તો પૂજનમાં પધારો. હવે આપણે દાદાના સ્વરૂપને સ્નાન કરાવવાનું છે.
નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ.
તો પહેલાં પવિત્ર જળથી સ્નાન કરાવવાનું, ત્યાર પછી પંચામૃતથી સ્નાન કરાવવાનું.
અષ્ટવિનાયક નમો નમઃ.
આ રીતે પંચામૃતથી સ્નાન કરાવી દેવાનું.
ગણપતિ બાપ્પા મોર્યા. ઓમ ગમ ગણપતયે નમો નમઃ.
પંચામૃતથી સ્નાન થઈ જાય ત્યાર પછી ફરીથી ગંગા, જમના, સરસ્વતી જે કાંઈ આપણી પાસે જળ હોય એ જળથી સ્નાન કરાવવાનું.
શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિ
સ્નાન કરાવવા દીધા પછી પુષ્પથી લૂછી એક ચોખ્ખી ડીશની અંદર આ ત્રણેય જે એ ગજાનંદ ગણપતિ મહારાજને માં રીધિ સિદ્ધિ છે એને સ્થાપિત કરી દેવાના. ત્યાર પછી ગજાનંદ ગણપતિ મહારાજને સિંદૂર ચડાવવાનું. ત્યાર પછી અબીલ ગલાલ ચંદન કંકુનો ચાંદલો કરવાનો અને અબીલ ગલાલ અર્પણ કરવાનું. ત્યાર પછી ગણપતિ મહારાજને જનોઈ અર્પણ કરવાની અને વસ્ત્ર અર્પણ કરવાનું. માં રીધિ સિદ્ધિ માતાને આ રીતે વસ્ત્ર અર્પણ કરવાના. ત્યાર પછી ગણપતિ મહારાજને પુષ્પ અને દુર્વા અર્પણ કરવાની અને માં રીધિ સિદ્ધિ માતાને પુષ્પ અર્પણ કરવાનું. ત્યાર પછી આ જે ભગવાનના સ્વરૂપ છે એ સ્વરૂપને આપણે ગણપતિ દાદાની મૂર્તિ પાસે સ્થાપિત કરી દેવાના. આ રીતે આપણે આ ગજાનંદ ગણપતિ મહારાજનું સ્વરૂપ અહીંયા બિરાજમાન કર્યું છે અને માં રીધિ સિદ્ધિ અહીંયા બિરાજમાન છે. દાદાને ચરણોમાં એક પુષ્પ અર્પણ કરી દીધું અને એક પુષ્પ અહીંયા દાદાના છોગલામાં રાખી દીધું. ગુલાબનું પુષ્પ દાદાના મસ્તક ઉપર અર્પણ કર્યું છે. અહીંયા ખૂબ સરસ આપણે જે પેજ છે એ દબાઈ જાય છે, એટલે આપણે દાદાને અહીંયા પુષ્પ અડાડી અને અહીંયા ચરણોમાં આ પુષ્પને આપણે અર્પણ કરી દઈએ. અને હવે છે તો દાદાને દુર્વા અર્પણ કરશું. તો આ જે દુર્વા છે એ આપણે આવી રીતે દાદાને અર્પણ કરી દઈએ. એટલે આ દુર્વા પણ દાદાને સરસ રીતે જો દુર્વા આવતાથી દાદાનો શણગાર કેટલો સરસ લાગવા માંડ્યો. તો આ રીતે અમે દાદાનું પૂજન કરીએ છીએ. તો હવે દાદાને આપણે જે પ્રસાદી હતી એ આ રીતે અર્પણ કરી દેવાની. દૂધ, લાડુ અને ફ્રૂટ આ રીતે દાદાને આપણે અર્પણ કરી દેવાનું. અને ત્યાર પછી હવે આપણે દાદાની આરતી કરવાની. તો આપણે દીવા પેટાવી લીધા છે. તો આપણે દીવા પેટાવી લીધા છે અને ધૂપ પણ પેટાવી દીધો છે. હવે આપણે દાદાની આરતી કરવાની છે અને દાદાને પ્રાર્થના કરવાની કે દાદા, તમારું દીધેલું તમને અર્પણ કરી અને તમારું પૂજન કરીએ છીએ, તો અમારું પૂજન સ્વીકારજો. મારી સામર્થ્ય પ્રમાણે તમારી સેવા પૂજા થાય છે એ કરીએ છીએ અને તમે જેમ અમને પ્રેરણા આપો એમ અમે તમારું પૂજન કરીએ છીએ, તો અમારી પૂજા સ્વીકારી લેજો. તો હવે આપણે દાદાની આરતી કરશું. આરતી થઈ જાય ત્યાર પછી પાણી હાથમાં લઈ અને ચાર વાર પ્રદક્ષિણા કરી અને બધે છાંટવાનું. અને ત્યાર પછી એક પુષ્પ લઈ એને આવી રીતે ચાર વાર આરતી ઉપરથી ઉતારવાનું. અને ત્યાર પછી આ જે પુષ્પ છે એ અહીંયા દાદાના ચરણોમાં અર્પણ કરી દેવાનું. ત્યાર પછી દાદાને આરતી આપવાની અને પછી આપણે આરતી લેવાની. આ રીતે દાદાનું પૂજન કરવાનું. તો આ રીતે ગણપતિ દાદાની આપણે જે પ્રાતઃ પૂજા કહેવાય એ સવારની પૂજા કરી અને પૂજા કરી લઈએ પછી ભગવાનને પ્રાર્થના કરી લેવાની કે દાદા, તમે જેમ પૂજા કરાવી એમ અમે કરી છે, અમારી કાંઈ ભૂલચૂક હોય તો ક્ષમા કરજો. અને ભક્તજનો, ગણપતિ મહારાજ, હનુમાનજી દાદા અને બાલકૃષ્ણલાલ એ આપણા ત્રણ ભગવાન એવા છે ને કે એને નાના બાળકો પણ એના બાળ સમજથી ભજે અને એ પ્રમાણે પૂજન અર્ચન કરે, અને મોટા મોટા જ્ઞાનીઓ છે એના જ્ઞાનથી ભગવાનને ભજે. પણ ભગવાન છે ને એ તો એમ કહેવાય કે આપણા ભાવના ભૂખા છે. અને અમારી ઘરે જેટલા દિવસ વર્ષથી ગણપતિ દાદા બિરાજે છે એટલા દિવસનો હું તમને અનુભવ કહું ને તો આપણે કાંઈ નથી કરતા, દાદા જેમ આપને કરાવે ને એ પ્રમાણે આપણે કરવાનું હોય. તમે કાંઈ ભૂલા હો, કંઈ તમારાથી રહી જતું હોય તો અચાનક જ દાદા આપને યાદ આવી અને યાદ કરાવે. અને જ્યારે પણ આપણે થાળ કે બનાવવો હોય ને ત્યારે પણ તમને એવો જ અનુભવ થાય કે તમે નક્કી કંઈક બીજું મેનુ કર્યું હોય અને અચાનક જ તમે નવી રસોઈ બનાવી નાખો કે જે દાદાને જમવી હોય. એટલે એ એ દાદા છે ને એ આપણું દાદા આપણું ધ્યાન રાખે, એને જે જમવું હોય એ આપણે જમાડીએ. એટલે બસ જો જેમ આમ આપણે જ્યારે પૂજા કરીએ ને દાદાની ત્યારે ખરેખર તમને ખુદને એવો સરસ અનુભવ થાય કે દાદા આપણી સમક્ષ જો બિરાજે છે અને આપણી હારે વાતો કરતા હોય ને એવો સરસ આપને એમ કે અનુભવ થાય. ને એ અનુભવ કરવા માટે તમારે પણ તમારી ઘરે દાદાને લઈ આવવા પડે. આ ઘણી વખત બહેનો અમે બધા વાતો કરતા હોય તો ઘણા એમ કહે કે એ અમારાથી ન થાય એમ કે એમ દરરોજ પૂજા કરવીને કેમ કરીએ, પણ બધું થઈ જાય, આપણે ના કરતા હોય, દાદા કરાવતા હોય. અને જ્યારે પણ દાદાને આપણી ઘરે આવવું હોય ને ત્યારે એ દાદા આપણી ઘરે આવે જ છે. આપણો ભાવ હોવો જોઈએ છે, આપણી અંદર એવો એવો ભાવ જાગે, કોઈની ઘરે જઈને આપને એવો ભાવ થાય કે હું આવી રીતે ક્યારે પૂજા કરીશ કે મને આવો સમય ક્યારે મળશે, તો એવો ભાવ જ્યારે તમે તમારી અંદર આવશે ને તોય પણ દાદા તમારો ભાવ પૂરો કરશે. એટલે પરમ તત્વ છે, ભગવાન છે, એ જે તત્વ છે ને એ તત્વ છે એ તમારે અંદરથી અનુભવ કરવાનો છે. એ તમને દેખાતું નથી ક્યાંય, પણ એ સદાય તમારી સાથે રહે છે. એટલે એ અનુભવ કરવા સતત આધ્યાત્મિક જીવન જીવવું પડે અને બસ ભગવાને જે રસ્તો બતાવ્યો ને એ રસ્તે આપણે હાલવું પડે. બસ એ પ્રમાણે હાલીએ એટલે ભગવાન છે ને એ આપણા બધા ભાવને પૂરા કરે. તો આ રીતે આજે સવારનું પૂજન આપણું થઈ ગયું છે અને થોડી ઘણી તમારી સાથે વાતો પણ થઈ ગઈ છે. તો હવે આપણે છે ને દાદાના બપોરનો જે થાળ છે એની તૈયારી કરીએ. તો કિચન અંદર આવી ગયા છીએ અને કિચનમાં આપણે દાદાનો થાળ માંડ્યા છીએ બનાવવા. તો આજે દાદાને થાળમાં છે ને આપણે શાક, પૂરી, જો આ ખીર છે ને ચડી ગઈ છે, બટે આ લોટ બંધાઈ ગયો છે પૂરીનો અને બટેટા બફાઈ ગયા છે. ફટાફટ થાળ બનાવી લઈએ અને દાદાને ધરી દઈએ, ત્યાર પછી પાછા મળીએ. જો દાદાનો થાળ સરસ તૈયાર થઈ ગયો છે ને દાદાને હવે આપણે જમવા બોલાવવાના છે. તો દાદાના થાળનું ગીત અને દાદાના દાદાને જમાડવા એ બધું આપણે નેક્સ્ટ વિડીયામાં લેશું. વિડીયો બહુ મોટો થઈ જશે એટલે વિડીયાને અહીં પૂર્ણ કરીએ છીએ.